તમે જોઈ રહ્યા છો એ ધાંગધ્રાનું થરા ગામના ગાંડાભાઈ કાળાભાઈ અથવા કાળાભાઈ ગાંડાભાઈ એવું નામ કહે છે અને હાલ એ થરાના કહે છે, જે ધાંગધ્રા તાલુકાનું ગામ છે અને ઠાકોર કહે છે. દાદાને કોઈ અજાણ્યા વ્યક્તિ માલવણ ટોલ નાકાની વિરમગામ તરફ કોઈ વ્યક્તિ અજાણ્યો વાહનવાળો ટોકર મારી અને અકસ્માત કરીને જતો રહ્યો છે અને હાલ તેમને એકસો આઠ દ્વારા સરકારી દવાખાને પાટડી લાવ્યા છે. માનવ સેવા ટીમના વ્યક્તિ એમને અત્યારે કોન્ટેક્ટમાં છે અને એમને મદદ માટે આવી ગયા છે. તો આપણે એમને શું દાદા ક્યાંનું એડ્રેસ કહે છે,
ભરાડા,
કયો તાલુકો, શું નામ છે એમનું?
ધાંગધ્રા. એમનું કાળુભાઈ ગાંડાભાઈ
ગાંડાભાઈ. અને ગાંડાભાઈ કાળુભાઈ ઠાકોર.
ઠાકોર. અને અમે પૂછપરછ બહુ કરી, પણ જેવું તેવું પૂછપરછ કરતા એમનું નામ છે તે બોલ્યા. અને અમે જે સોશિયલ મીડિયામાં જે વિડીયો નાખવી છીએ, તો જે કોઈ પણ લોકો હોય, જે પણ કોઈ વ્યક્તિ હોય, તો જે તે એમના ગામ સુધી પહોંચાડવા વિનંતી કે આ દાદાની પરિસ્થિતિ બહુ ગંભીર છે ને રાતના જે ડૉક્ટરો છે એમને ટ્રીટમેન્ટ પણ સારી આપી છે. તો જે કોઈ પણ વ્યક્તિ હોય કે ગામના લોકો હોય તો ખાલી એમની ભલામણ કરી જાય ને એમના પરિવાર સુધી કે કોઈ એમનો આડોશી પાડોશી હોય તો સંભાળ લે એવી માનવ તરફ તરફથી વિનંતી કરું છું ને એક માનવ તરીકે એક માનવની મદદ કરું.
આટલા આ દાદાને કોન્ટેક્ટ કરવો તો કયા નંબર ઉપર કોન્ટેક્ટ કરે? દાદાને કોઈ એના રિલેટિવ સગા સંબંધી?
નંબર સત્તાણું બે નંબર છે સત્તાણું બે સિત્યોતેર પિસ્તાલીસ ત્રણ આડત્રીસ, માનવ સેવાના નંબર છે ને એ નંબર ઉપર કોન્ટેક કરો. તાત્કાલિક સુવિધા ચાલુ છે. ગમે તેનો ફોન આવશે તો અમે ઉપાડશું કે દાદાની ખૂબ જરૂરિયાત છે અને મદદ માટે પણ આવી શકો છો ને કોઈ પણ આડોશી પાડોશી હોય તો પણ આવીને એમની સાર સંભાળ લેવા માટે વિનંતી.
દાદા હાલ કઈ જગ્યાએ છે?
દાદા હાલ પાટડી સરકારી દવાખાને પાટડી.
પાટડી. જે માનવ સેવા ટીમના બેને વાત કરી એમ કે આજે અત્યારે દાદા સુરેન્દ્રનગર જિલ્લાનું પાટડી તાલુકાના સરકારી હોસ્પિટલમાં છે. દાદા પોતે ઠાકોર હોય એવું સમજાવે છે. અમે કોઈ જાતિ તરીકે બોલવામાં નથી માંગતા, પણ એક પરિવાર સુધી પહોંચાડવા માટે વાત કરવા માંગીએ છીએ.
પાણી પીવું? પાણી પાણી પીવું હે?
તમે ક્યારથી હે દાદાને તમે કેટલી મહેનત કરી એમનું નામ ને એ બધું પૂછવા માટે? હે એમ નહીં,
તમે પણ ક્યારના પૂછતા હતા તો આપણે કેટલી મહેનત કરી ત્યારે ગામનું નામ.
એક ભાઈ હતા મદદ કરતા હતા, પણ એમને સોશિયલ મીડિયાના કરે. તો તમે જોઈ રહ્યા છો એ દાદા છે ને થરાના કહે છે, તો આપણે એમને ખૂબ મદદ કરીએ, એના પરિવાર સુધી મળી જાય. અત્યારે એમને હાલ પાટડી સરકારી દવાખાને છે, તો અમારી આપ સૌને વિનંતી છે.
હું વિનંતી કરું છું કે તરત ને તરત તાત્કાલિક જેવો વિડીયો નાખવી એવો એમના ગામ સુધી કે એમના ઘર સુધી કે એમના પરિવાર સુધી, એમની દીકરીઓ હોય, દીકરા હોય, કોઈ પણ આડોશી પાડોશી હોય ત્યાં સુધી મોકલવા માટે વિનંતી.